મારી જેમ માથેરાનની એડવેન્ચર ટ્રીપ કરવા માગો છો તો આ ટ્રાવેલ ઇનસાઇડરનું પેકેજ તમારા માટે બેસ્ટ છે. ફક્ત સાત હજાર પર પર્સન એની ફી છે, જેની અંદર અમદાવાદથી મુંબઈ આવવા જવાની સ્લીપર ટ્રેનની મુસાફરી. દર ગુરુવાર રાત્રે ટ્રેન ઉપડે અને શુક્રવાર સવારે વહેલા મુંબઈ પહોંચાડે. ત્યાં તમને ગાડી લેવા માટે આવી જશે. ત્યાંથી બે કલાકની મુસાફરી છે માથેરાન માટે. રસ્તામાં ભરપેટ સવારે ચા નાસ્તો કરાવે છે, જે સ્વાદમાં લાજવાબ હોય છે. એના પછી માથેરાન પહોંચો એટલે એન્ટ્રી કરાવીને હોટલ સુધી ચાલતા જવાનું હોય છે. આ દુનિયાનું પહેલું નો વ્હીકલ ઝોન વિલેજ છે, માટે અહીં તમે ઘોડે સવારી, ઈ રિક્ષા કે ટોય ટ્રેનમાં બેસીને ઉપર જઈ શકો છો. આ પેકેજમાં હોટલમાં સ્ટે, ખાવું પીવું બધું જ સામેલ છે. માથેરાન વિઝિટનો બેસ્ટ સમય જુલાઈથી સપ્ટેમ્બર સુધીનો છે. સાથે રેઇનકોટ, છત્રી અને ટ્રેકિંગ શૂઝ લઈ જજો. ખાલી માથેરાનના માર્કેટમાં જ મોબાઈલમાં નેટવર્ક આવશે, બાકી બધી જ હોટલમાં તમને ફ્રી વાઈફાઈ મળી જશે. તો પછી રાહ જોયા વગર આજે દોસ્તોને પરિવાર સાથે માથેરાન ફરવા જવું હોય તો હમણાં જ ઉપર આપેલા નંબર પર કોલ કરવાનું ના ભૂલતા. હ.